R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના નારોલ વિસ્તારમાં પત્નીની હત્યા કરીને ફરાર આરોપીને નારોલ પોલીસે ઘાટકોપર મહારાષ્ટ્રથી ઝડપી પાડ્યો. નારોલમાં મિત્રના ફ્લેટમાં મંગળવારે સવારે પત્ની રીનાની ધારદાર શસ્ત્રથી હત્યા કરીને ઘાટકોપર ઈસ્ટમાં આવીને છુપાઈ બેઠેલા અનિલ ઉર્ફે બોબી જંગમની પોલીસે ધરપકડ કરી હતી. અમદાવાદમાં હત્યાને અંજામ આપ્યા બાદ અનિલ મુંબઈ ભાગી ગયો હોવાની માહિતી ગુજરાતની નારોલ પોલીસને મળતા આ વિશે મુંબઈ પોલીસને જાણ કરવામાં આવી હતી. અનિલ પત્નીને લઈને તેના ઘરે આવ્યો અને મુકેશભાઈને કહ્યું કે અમારા માલિકે મકાન ખાલી કરાવ્યું છે, એટલે તમે અમને તમારા ઘરે એક રાત્રિ રોકાવા દો. મુકેશભાઈએ બંનેને હા પાડી હતી અને આ પછી મુકેશભાઈને નાઇટમાં નોકરી પર ગયા હતા. બીજા દિવસે સવારે મુકેશભાઈએ બોબીને ફોન કરતા તેણે ઉપાડ્યો ન હતો અને સવારે 8 વાગે મુકેશભાઈ નોકરી પૂરી કરીને ઘરે આવ્યા ત્યાં મકાનનો દરવાજો બહારથી બંધ હતો. મુકેશભાઈએ ઘરનો દરવાજો ખોલતા યુવકની પત્ની લોહીલુહાણ હાલતમાં મળી આવી હતી. બીજી તરફ મુકેશભાઈએ બોબીને શોધતા તે મળી આવ્યો ન હતો. મુકેશભાઈએ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી. નારોલ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે યુવકની પત્નીની તપાસ કરતા મૃત હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ડેડ બોડીને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં મોકલી આપી હતી. આ અંગે મુકેશભાઈએ નારોલ પોલીસ સ્ટેશનમાં મિત્ર બોબી વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની મુંબઈથી ધરપકડ કરી છે. Bureau report, Raees Saiyed, Ahmedabad.
કઈ જગ્યાનો બનાવ છે? શું છે?
ગત 20 તારીખના રોજ આશરે રાત્રે 10 નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મહિલાની હત્યા કરેલી લાશ મળી આવેલી હતી. જે અનુસંધાને નારોલ પોલીસની ટીમ ત્યાં પહોંચી અને આ અનુસંધાને પ્રાથમિક જાણકારી મળેલી કે આ કામમાં મરણ જનાર રીનાબેન રાજેન્દ્રભાઈ વર્મા, જેઓની ઉંમર આશરે 30 વર્ષ, તેઓની હત્યા થઈ હતી. પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ કરતા તાત્કાલિક નારોલ પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ કરવામાં આવેલ. બીએનએસએસની કલમ 103(1) અને જીપી એક્ટની કલમ 135(1) અનુસંધાને ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવેલી. જે અનુસંધાને ગણતરીના કલાકોમાં હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી આ કામના જે આરોપી છે, જેનું નામ છે શ્રી ઉર્ફે અનિલ ઉર્ફે બોબી જંગમ, જેઓની ઉંમર આશરે 32 વર્ષ છે, તેઓની મુંબઈના ઘાટકોપર ખાતેથી ધરપકડ કરવામાં આવેલી. આ કામના જે આરોપી છે તેઓ મરણ જનારના પતિ છે, જેઓના લગ્ન 2017માં. શરૂઆતમાં તેઓ મુંબઈ ઘાટકોપર ખાતે જ રહેલા હતા. ત્યારબાદ છેલ્લા 3 વર્ષ પહેલેથી તેઓ અમદાવાદ ખાતે સેટલ થયેલા હતા. તેઓ જે શાહ શાહ આલમ છે ત્યાં રહેતા હતા અને ત્યારબાદ છેલ્લા એક વર્ષથી નારોલ વિસ્તારમાં રહેતા હતા. આ કામના મરણ જનાર છે. પ્રાથમિક માહિતી તેવી મળે, પતિ પત્ની વચ્ચે છેલ્લા 3 વર્ષથી અલગ અલગ કારણોસર ઝઘડા થતા હતા અને પત્ની આ પૂર્વ 3થી 4 વાર ઝઘડા થયા બાદ ઘર છોડીને જતી રહેતી હતી અને 2-3 દિવસ બાદ તેઓ પરત આવતા હતા.
છે કે તેઓ
આવી જ ઘટના ગત 19 તારીખે બનેલ, જે અનુસંધાને ન રહેલ હતી અને 20 તારીખે આવતા તેઓ વચ્ચે ઝઘડો થયેલ હતો અને ઝઘડા પૂર્ણ થયા બાદ જે 20 તારીખની આ કામના જે આરોપી છે તેઓએ તેઓના ઘરમાં જે પડેલ એક લાકડાના હાથાવાળા જે પાવડો હતો, પ્રાથમિક દ્રષ્ટિએ તેઓના જે કપાળ ઉપર માર્યો હતો.
દિવસ રાત્રે જનારના
ત્યારબાદ તેઓનું જે નીચે પડેલ હતા ત્યાં બાજુમાં એક વોશ બેઝિન હતી, જે વોશ જે પાળી હતી તે પાળી ઉપર વારંવાર માથું તેઓનું કપાળ પછડાવીને તેઓની હત્યા કરવામાં આવી હતી.
તો તેની
બનાવ થયા બાદ 2 કલાક સુધી આ કામના આરોપી ત્યાં જ બેસી રહેલ હતા અને તેઓએ ફોનમાં વિડીયો અને ફોટો પણ ઉતારેલ હતું.
પોતાના
ત્યારબાદ તાત્કાલિક તેઓને વિચાર આવતા તેઓએ કાલુપુરથી રેલવે ટ્રેનના માધ્યમથી તેઓ મુંબઈ જતા રહેલ હતા.
માધ્યમથી
બોડીને નાશ કરવાનો કે લઈ જવાનો કોઈ પ્રયાસ પ્રાથમિક દ્રષ્ટિએ તેઓ કરવામાં આવેલ ન હતો. આરોપી કેટરિંગ જે અલગ અલગ કંપનીઝ હોય તેમાં અલગ અલગ મજૂરી કામ કરવાનું કામ કરતા હતા અને આ કામના મરણ જનાર છે ક્યારેક છૂટક મજૂરી કરવાનું કામ કરતા હતા.
ક્યારેક
પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ સાયકો પ્રકૃતિ નથી લાગી આવતી, પરંતુ તેઓને સમજણ પડી ન હતી અને તેઓ બની શકે કે નશાના હાલતમાં હોય, જેથી તેઓએ વિડીયો ઉતારીને પોતાની પાસે રાખેલ અને 2 કલાક સુધી તેઓને પછી ત્યારબાદ તેઓને થયું કે મારે અહીંથી ભાગી જવું પડે.
શું કરવું તે સમજ ખબર ન રહી.
તે અનુસંધાને તાત્કાલિક તેઓ ટ્રેનના માધ્યમથી મુંબઈ જતા રહેલા હતા અને ગણતરીના કલાકોમાં જ મુંબઈ ખાતેથી જ તેની ધરપકડ કરવામાં
પોલીસની ટીમે
સાહેબ, મુખ્યત્વે
વીડિયો હત્યાની અંદર મહત્વનો પુરાવો બની રહેશે. આ મોબાઈલ મળી.
ખૂબ જ મહત્વનો પુરાવો બની રહેશે અને આ વિડીયો અને જે ફોટો છે તેની અંદર સાંકળીને વધુમાં વધુ જે એવિડન્સ કલેક્શનના ભાગરૂપે પુરાવા એકત્રિત કરીને આજે આ કામના આરોપી છે તેને સખતમાં સખત સજા થાય તેનો પ્રયાસ નારોલ પોલીસની ટીમ કરશે.
પણ તપાસની
સાહેબ, ખાસ કરીને ઝઘડા કયા કારણો?
ઝઘડા શું કામ થયા? ઝઘડાના મુખ્ય કારણ શું? કે ઘરગંગા મુખ્ય ઝઘડાનું મુખ્ય કારણ શું?
પ્રાથમિક તપાસ જાણવા મળી તે મુજબ તેને ચારિત્ર બાબતે શંકા વારંવાર રહેતી હતી અને જ્યારે પણ પતિ પત્નીના ઝઘડા થતા હતા ત્યારે પત્ની 2-3 દિવસ ઘરથી જતી ત્યારબાદ અચાનક ફરીથી પરત આવતી હતી.
હતી અને
આવી જ ઘટના 19 તારીખે પણ બનેલી, જેથી તે જ બાબતે પતિને ચારિત્ર બાબતે શંકા રહેતી હતી અને ઝઘડા થવાથી આવું વારંવાર 4-5 વાર થવાથી પતિને ગુસ્સો આવતા આ પ્રકરણ ભર્યું.
પગલું
સાહેબ, બેકગ્રાઉન્ડ મતલબ ક્યાંના, મૂળ ક્યાંના રહેવાસી છે? આ કયા સંજોગોની અંદર મેરેજ કર્યા હતા?
મૂળ આ લોકો મુંબઈના રહેવાસી છે, ઘાટકોપર વિસ્તારના, અને 2000 તેઓ દ્વારા લવ મેરેજ કરવામાં આવેલા હતા અને શરૂઆતમાં તેઓ ત્યાં મુંબઈ જ રહેતા હતા, પણ 2000 છેલ્લા 3 વર્ષથી તેઓ અમદાવાદ ખાતે આવેલા હતા. લગ્ન બાદ તેઓને બે બાળકો પણ છે, છોકરો અને એક છોકરી છે. છોકરાની ઉંમર 7 વર્ષ છે, છોકરીની ઉંમર 3 વર્ષ છે. વારંવાર તેઓ વચ્ચે ઝઘડા થવાથી ઘણા વર્ષોથી બંને પણ પોતાના જે આ કામના મરણ જનાર છે તેમના માતા પિતા સાથે મુંબઈ ખાતે રહેતા હતા.
બાળકો છે તેઓ.